વિચાર ક્રાંતિ અભિયાન અંતર્ગત આવતી વાર્તાઓ સાંભળીને માત્ર પોતાના સુધી જ રાખશો નહીં, પણ કોઈ બીજાને પણ શેર કરીને સાંભળવાનો મોકો આપો. શું ખબર, તમારા શેર કરવાથી કોઈ વ્યક્તિને એ સમજ મળે જેથી વર્ષોથી શોધી રહ્યો હતો. જેમ પાણી પીધા પછી માણસ તૃપ્ત થાય, એમ સાચી વાત સાંભળ્યા પછી આત્મા શાંત થાય.
આજની વાર્તા મારા દુર્ભાગ્યનું કારણ મારું ધન છે. મિત્રો, મારે આજે વાત કરવી છે એ હેનરી ફોર્ડના અનુસંધાનમાં વાત કરવી છે. આપણને સૌને ખબર છે કે હેનરી ફોર્ડ બહુ મોટા ઉદ્યોગપતિ, પોતાના જીવનની અંદર એકદમ નીચા લેવલ ઉપરથી પોતાના જીવનને બહુ ઊંચાઈ ઉપર આર્થિક રીતે લઈ જવા માટેનો એનો પ્રયાસ સફળ થયો છે. ખૂબ પ્રયાસ કર્યો, ખૂબ મહેનત કરી અને સાથોસાથ પોતાના જીવનનો એક અને માત્ર એક જ ઉદ્દેશ રાખતા કે મારે વધારેમાં વધારે પૈસા કમાવા છે. કોઈક વખતે એક બહુ સારા ચિંતકે એમને પ્રશ્ન કર્યો કે તમારા જીવનની અંદર તમે ખૂબ પૈસા કમાણા એટલે તમારું સૌભાગ્ય ખૂબ સારું છે, પણ તેમ છતાં પણ દરેક માણસને કંઈક ને કંઈક નબળું વસ્તુ બનતી જ હોય છે. મારે પૂછવું છે કે તમારા જીવનમાં કોઈ તમને નબળી બાબત દેખાણી છે ખરી? તમને તમારું દુર્ભાગ્ય લાગતું હોય એવી કોઈ બાબત તમને દેખાય છે ખરી? ત્યારે હેનરી ફોર્ડે જે વાત કરીને એ વાત દરેક માણસે વિચારવા જેવી છે. હેનરી ફોર્ડે કીધું કે મારું દુર્ભાગ્ય એ મારું ધન છે, એટલે કે મારી પાસે વધારે ધન છે એ જ મારું દુર્ભાગ્ય છે. ત્યારે ફરીવાર પાછા પહેલા ચિંતક પૂછે છે કે દુર્ભાગ્યને કેમ કહી શકાય? તમારી પાસે ધન હોય તો ધનનો ઉપયોગ કરી શકો, તમે ધનનો ઉપયોગ પણ ખૂબ સારો કર્યો, માણસોને મદદ પણ ખૂબ કરી અને કેટલાય માણસોને તમે પોતે પણ ધનપતિ બનાવ્યા, તો એ ખરેખર તો ધનનો સારો ઉપયોગ થયો કહેવાય. ત્યારે હેનરી ફોર્ડ કહે છે કે વાત સાચી, પણ મારી જે મોટામાં મોટી આખા જીવન દરમિયાન મને જે ખોટ દેખાણી છે એ ખોટ એ છે કે મારા જીવનમાં હું એક પણ મારો દિલોજાન મિત્ર બનાવી ન શક્યો.
હું જેને મારી પોતાની વાત કહી શકું, મારા મનની મૂંઝવણ કહી શકું, મારી તકલીફ વિશેની વાત કરી શકું અને મને પણ ક્યારેક જ્યારે આ સમાજમાં ગમતું ન હોય ત્યારે એ હું વાત કરી શકું એવો એક પણ મારો દિલોજાન મિત્ર હું કરી ન શકું. ત્યારે પેલા ચિંતક એમ કહે છે કે કેમ એવું થયું, એમાં તમને શું તકલીફ પડી દિલોજાન મિત્રને? ત્યારે એણે એમ કીધું કે એમાં મારું ધન આડું આવ્યું. હું જ્યારે ભણતો હતો ત્યારે મારો એક મિત્ર હતો અને અમે બંને કાયમ માટે સાથે જ રહેતા. પણ પછી એ મિત્ર છે એ આર્થિક રીતે સાવ સામાન્ય રહ્યો, ગરીબ જ રહ્યો અને હું જ્યારે ખરેખર એને મળવા માટે અથવા એને મારી સાથે લાવવા માટેનો હું પ્રયત્ન કરું ત્યારે એ મારો મિત્ર મારી પાસે ખૂબ પૈસા છે, હું ખૂબ ધનવાન છું અને એ પોતે ખૂબ ગરીબ છે, માટે મારી પાસે ક્યારેય દિલ ખોલીને વાત કરવા પણ આવ્યો નહીં. મેં એને એક બે વખત બોલાવ્યો કે દોસ્ત, તું મારી પાસે આવતો ખરો, પણ મારા ધનની ઊંચી કેપેસિટી, મારી પાસેના બહુ મોટા વધારે પૈસા એ એને આડખીલી રૂપ બન્યા અને એણે પોતે પોતાની જાત માટે જેણે એવું માની લીધું કે મારી પાસે કંઈ નથી અને આ એના મિત્ર પાસે ખૂબ પૈસા છે, તો આ બંને મિત્ર હોઈ શકે જ નહીં. અને એ અનુસંધાને એ મારો દિલોજાન મિત્ર ખરેખર હતો. જ્યારે નાનો હતો ત્યારે એને હું સાચા અર્થમાં દિલોજાન મિત્ર તરીકે લાંબા સમય સુધી રાખી ન શક્યો. બીજા ઘણા બધા મિત્રોને બનાવવા માટે પ્રયત્ન પણ કર્યો, મારી પાસે આવે પણ ખરા, પણ હંમેશા મારું ધન છે ને એ જ મને વિરોધ કરે. મારા ધનને કારણે જ મારાથી માણસો દૂર જાય, મારા ધનને કારણે જ મારી પાસે નજીકમાં કોઈ માણસો આવે નહીં, પોતાની વાત ન કરે, દિલ ખોલીને વાત ન કરે, હું એની સાથે દિલ ખોલીને વાત ન કરું, કારણ કે મારી પાસે ધન એટલું બધું હતું અને એ મને એક એવી ઊંચાઈ ઉપર બધાય માનતા હતા કે મારી સાથે અમુક પ્રકારની વાત કરી શકાય જ નહીં. અને આખરે મારા જીવનની આ સ્થિતિ આજે એવી છે કે ગમે તેટલા પૈસા હોવા છતાં પણ મારી જિંદગીમાં એક પણ મારો મિત્ર જે એવો નથી કે જેને હું રાત્રે બાર વાગે ઉઠાડીને મારી તકલીફ કહી શકું.
હું ગમે તે મુશ્કેલીમાં હોય તો એ તરત જ આવીને મારી પાસે વાતો કરે, આવો એક પણ મિત્ર મને મળ્યો નથી. એટલે મને ક્યારેક એવું થાય છે કે જો આટલા બધા પૈસા મને ન મળ્યા હોત ને, તો કદાચ હું કેટલાય મારા મિત્રો છે એ વધારે ઉત્તમ રીતે, એકદમ અંગત રીતે અમારા એકબીજાના સ્વભાવ અને મન મળી જાય એ પ્રકારે હું કરી શક્યો હોત. પણ મને એ જીવનનો અફસોસ આજે પણ થાય છે. મિત્રો, મારે સૌને કહેવું છે કે હેનરી ફોર્ડ જેવો માણસ, જેને કોઈ તકલીફ નહીં, બધી જ રીતે અનુકૂળ, પણ એ પોતાને એક સારો દિલોજાન મિત્ર માટે એ તલસતા હતા. એ કાયમ માટે એક જ વાત એના મનમાં રહેતી હતી કે મારી સાથે કોઈ અતિ નજીકના મિત્રતા કરવા માટે કોઈ આવતું નથી. હું એને બોલાવું છું, એની પાસે રાખું છું, વાતચીતો કરું છું, પણ એ ખુલીને મારી સાથે વાત નથી કરી શકતા. એટલે કે મને એક એવી ઊંચાઈ ઉપર મૂકી દીધો કે જે ઊંચાઈ ઉપર એ લોકો મારી સુધી પહોંચી શકતા નથી એવું એને લાગતું હતું. અને આ વાત માટે મારે સૌને કહેવું છે કે જિંદગીમાં તમે ગમે તેટલી સંપત્તિ મેળવો, ગમે તેટલું જ્ઞાન મેળવો, ગમે તેટલા ઊંચા લેવલ ઉપર જાઓ, કદાચ બહુ ઊંચા લેવલ ઉપરમાં તમે કદાચ ટચ ઉપર પહોંચી જાઓ, પણ તમે ત્યારે યાદ રાખજો કે તમારા દિલોજાન કોઈને કોઈ મિત્ર બનાવવાનું ભૂલતા નહીં. અને જો એ તમે ભૂલી ગયા તો પછી બનશે નહીં, કારણ કે તમારી ઊંચાઈ જો એટલી બધી વધી જશે કે જેને કારણે તમને આટલો મિત્ર મળી નહીં શકે. એટલે કે ધન કરતાં પણ વધારેમાં વધારે કિંમતી બાબત છે એ આપણો એક અંગત નજીકનો દિલોજાન મિત્ર છે કે જે મિત્રને આપણે કોઈ પણ બાબતથી આપણે વાત કરી શકાય. ધનથી આપણને બધું મળતું નથી, ધનથી આપણું મન ખાલી થતું નથી, ધનથી આપણે બધી જ વસ્તુ કદાચ ખરીદી શકીએ, પણ આપણે બધી જ લાગણી મેળવી ન શકીએ. મિત્રની લાગણી હું ન મેળવી શકું. અને આ ભૂમિકા જે હેનરી ફોર્ડ ખરેખર મહાન વ્યક્તિ હતા એના અનુસંધાનમાં સમગ્ર માનવજાતને એક સંદેશો આપે છે કે સૌથી પહેલાં તમારા જિંદગીમાં એક ઉત્તમ, એક મહત્વનો, એક ઊંચાઈવાળો દિલોજાન મિત્રને સાથે રાખવાનું ભૂલતા નહીં, નહીતર હેનરી ફોર્ડની જેમ આપણને પણ પસ્તાવો થશે. સૌને ધન્યવાદ.